અને જેને જેને મળીને એને ખબર નથી રહી કે મેલડી ક્યારે મળી છે. એક મેલડી મળે ત્યારે ખબર ન પડે ને એક તમારા માથામાં સફેદ વાળ આવે એ તમને કોઈને ખબર ન પડે. આ મેલડી એવી છે સાહેબ. ભાવિકા જેવા નાના એવા બટ પોતાની બાળ ભાષાની માલિપા માની ભક્તિ કરી. રાજાના રાજ દરબારની માલિપા ખબર પડી કે ભાઈ ફલાણાની દીકરી તો બહુ ભક્તિવાન છે. રાજા કે ન હોય બોલાવો મારા રાજમહેલની માલિપા. રાજાએ બોલાયા, તમે બેઠા એમ કચેરી ભરાઈને બેઠા હતા. કાવા કહુંબા થાય, મારા હમ તમારા હમ થાય, ઉંદર માથે મીંદડીને તેતરની માથે બાજ, આવી કહુંબાની ઝપટું વાગતી ગરીબ માણાની દીકરીને બોલાવી છે. બોલાવી પણ કેવી? આવીને પહેલા તો નાની એવી સુંદડી હતી, સુંદડીનો શેડો હાથમાં લઈને બાપુને કીધું કે બાપુ જય માતાજી. એટલે દરબારે કીધું કે જય માતાજી બેટા, ફલાણાભાઈની દીકરી છો કે આ ભક્તિ કરે કે આ કોની? મેલડીની કરું છું. ઓહો, મેલડીની ભક્તિ. મેલડી તને મળી કે આ બાપુ ઘણી વાર મળી. મેલડી હોય કેવી મને દેખાડ, રાજા કહે છે. એટલે દીકરીએ કીધું બાપુ એક દૂધનો ગ્લાસ ભરી લાવો, મારી મેલડી તમને દેખાડું. એટલે બાપુ આખી કચેરી સુનકાર થઈ ગઈ કે આ દીકરી હવે કંઈક મોતને ભેટવા જઈશ. હમણાં રાજા કહે છે કે આને ફાંસીએ ચડાવી દો. પણ જેને મેલડીનો ભરો હોય એને ડર ન હોય સાહેબ. હા, બાકી તો અહીંથી બજારનો ખૂણો વળવો હોય તો અંધારું હોય તો બીક લાગે. સ્ત્રી જાય છે ને સાહેબ, રાતે ફોન કરી ભાવિકા બેન માંડો, રાતે આંબી જાય છે. એને ભરોસો છે કે મારી ગાડીમાં મારી પહેલા મારી મેલડી બેસી જાય છે, એને ભરોસો છે. હા, અને કોઈને ખાતરી કરવી હોય તો ક્યારેક આડા ઊભા રહેજો તો ખબર પડે કે મેલડી ખરજમાં કેવડી બેઠી છે. હા હા, ઓનલાઈન થ્રી લાઈન થ્રી ફેઝના છેડા છે, એને અડો તો પાવરની ખબર પડે. બાકી તો બધું ઠીક છે સાહેબ. એ સાહેબ દૂધનો ગ્લાસ ભરીને લાવ્યા. હા, લાવ્યા એટલે બધા બેઠા હતા. એને કીધું કે થોડા દૂર બેસી જાઓ, એ મારે મેલડી જોવી છે, હમણાં એની મેલડી મને દેખાડશે. દીકરી બેઠી, સુંદરીનો શેડો હતો, એ દૂધના ગ્લાસમાંથી ઢાંકીને એક હાથ અંદર નાખીને આંગળીથી મંડી ગઈ દૂધને હલાવવા. ત્યારે રાજાએ એટલું કીધું કે બેટા અડધી કલાક થઈ, પોણી કલાક, કલાક થઈ ગઈ, હવા કલાક થઈ ગઈ, કેમ મેલડી નથી દેખાડતી? ત્યારે દીકરીએ બાપુ એક જ સવાલ કીધો, આને પૂછાય નહીં કે મેલડી તને ક્યારે મળી હતી? આ કોઈ દી ન પૂછાય. હું તો જાતે કહું છું, કોઈ દી પૂછતાય નહીં. બસ તમે દિલથી માનો તો માથું નમાવો, નહીતર અહીં હજાર આવે છે, તમે એક માથું ન નમાવો તો એને શું ફેર પડી જાય? એક બેન એકય નથી સાહેબ. હા, એને એને કાંઈ ફરક જ નથી પડતો.
ત્યારે મેલ માં મેલડીને દેખાડવા માટે દીકરીએ સુંદડીનો શેડો માથેથી લઈ એને ગ્લાસ હાથમાં લઈને કીધું, મહારાજ આમાં ક્યાંય દૂધ, આમાં ક્યાંય માખણ છે? રાજા કે નહીં. આમાં ક્યાંય ઘી દેખાય છે કે નહીં? તો બાપુ ઘી ને માખણ બને છે એમાંથી. બેટા તો દૂધમાંથી બને. તો બાપુ મેલડી આમાં બેઠી છે, આમાં કોઈ દુનિયામાં ક્યાંય ગોતવાની નથી. હાય સિંહ, હાય સિંહ, હાય સિંહ. એ ભક્તિ કરો પાતાળ માન પ્રગટ હોય આકાર, હોય આકાર. એ ભક્તિ ભક્તિ કરો પાતાળ માન પ્રગટ હોય આકાર, પ્રગટ હોય આકાર. એ ઓલી દાબી દુબી મારી કોઈ દી નો રહે, એ ઓલી કસ્તુરી નિવા. જય મેલડી. અરે બાપ, અરે બાપ, મહારાજ તમને નથી દેખાતું, પણ મને આમાં ઘી દેખાય છે અને માખણ દેખાય છે. એમ ફરતા આખી ભાગોળ ફરો ને સાહેબ, મેલડી નો મળે. મેલડી તમારા ભીતરમાં બેઠી છે, એના દરવાજાને ખોલો એટલે મેલડી તમારી સામે છે. મેલડીને ક્યાંય ગોતવાની ન હોય સાહેબ, અને મેલડી મળે એની નિશાળે ન આવે સાહેબ. કદાચ કોલેજ જાઓ, ત્રણ વરા કરો તો એનું કંઈક તમને જ્ઞાન મળે, પણ મેલડી કે ચામુંડા કે મોમાઈ કે મહાકાળીને ગોતો તો એની નિશાળ નથી. નહીતર તો રૂપિયાવાળાના દીકરા આપણે ભાગમાં મેલડી આવવાય દે, ન આવવા દે સાહેબ. જેની પાસે રૂપિયા છે ને એ મેલડી આપણને દેખાવાય ન દે, બારોબાર લઈને વ્યા જાય. પણ આની નિશાળ નથી સાહેબ. પણ રાતે હુતા હુતા જો શ્વાસે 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 મેલડીનું રટન હાલતું હોય ને, તો મેલડી કે હું તારી સામે જ છું, મને ક્યાંય ગોતવાની જરૂર નથી સાહેબ.